તારા મારા કપડાનો કલર મેચ કરી દઈએ કે હવે રિયા મના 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 આંસુ રે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા.
ઓ સાજન લાખો માં એક દોતે હું નાની રેખ, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે. હું તારી રેખની યાદ મને આવશે.
મેલડી માનું ગીત ગાઓ ને. હા, ગઈ નાખીએ. ઓ પોચ
ઓગળીના પૂનથી મળી ઓ મેલડીમાં મારી,
ઓ તારું નામ લઉં
ઘડી રે ઘડી, ઓ મેલડીમાં મારી.
જય મેલડીમાં. કાળવા, યુટ્યુબ પર તમારું લાઈવ ચાલુ છે મારી ચેનલ. એવું છે મુકેશભાઈ?
નોટિફિકેશન જોયું.
ભલે ભલે મુકેશભાઈ, કઈ વાંધો નહીં, આપણો વાંધો નહીં.
આપણે નોટિફિકેશન.
એવું છે ને, કઈ વાંધો નહીં. Thank you મુકેશભાઈ. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. મુકેશ હિટ પરમાર બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? I hope કે આપ સબ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો પધારો દોસ્તો, લાઈવ ચાલુ કરી દીધું છે આપણે, 9 વાગવા આવ્યા છે. તો welcome, બધા મિત્રો સાથ અને સહકાર આપજો.
ખૂબ સુંદર ગીત ગાવ છો કાનજીભાઈ, thank you.
ખૂબ સુંદર ગીત ગાવ છો. હા, thank you, thank you Kanjibhai. Karshan Jogarana, Jograna, Karshan Jograna, નમસ્કાર તમને પણ, કેમ છો, મજામાં ને? વિક્રમભાઈ પરમાર, હાય, welcome વિક્રમભાઈ, કેમ છો, મજામાં ને? મેલડીમાં સૌની રક્ષા કરે. હા મનીષભાઈ, સાચી વાત છે, માતાજી સૌની રક્ષા કરે.
10 વાગે.
પછી જ લાઈક કર્યું.
હમણાંથી આવતું જ નહીં.
હમણાં તો આવતું નથી, પાછી ફરિયાદ ચાલુ કરવી જોઈએ એમ વાલે મુકા કાકા. અને જગદીશભાઈ ને બાપા સીતારામ ગદાભાઈ મકવાણા કહે તો બાપા સીતારામ ગદાભાઈ, આવો આવો. શુભ રાત્રિ હીરાબા. ત્યાંથી સૌ પાછા પધાર્યા તો પિંસા જોશી. અમે સહીએ ભાઈ રાજકોટ થી. ગોરધનભાઈ પણ પધાર્યા છે ને જય વીર વસરા દાદા કે છે તો જય વીર વસરા દાદા ગોરધનભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી.
વિક્રમભાઈ, તમે મજામાં છો? જાણીને આનંદ થયો મને.
ચુડાસમા ભાઈ ભાઈ જુનાગઢ, આવો આવો ભાઈ.
હું થોડો બહાર ગયો તો ફોટો આપવા માટે. એવું છે શંભુજી ઠાકોર? બરાબર બરાબર.
જગદીશભાઈ બોલો. મુકેશભાઈ, અરે મુકેશભાઈ હમણાં મને કેમ તો તમારું લાઈવ હતું એવું લાગ્યું ને તમે લાઈવ અત્યારે અહીંયા છો,
અને વીરભદ્રસિંહ ચૌહાણ કે છે હાય, welcome welcome Virbhadrasinh, કેમ છો, મજામાં ને? લાઈવમાં બધાનું સ્વાગત છે.
મને એવું લાગ્યું. નોટિફિકેશન હમણાં મારે ચાલુ લાગ્યું. લાઈક કરી છે ભાઈ ગદાભાઈ કે છે તો thank you Gadabhai, like કરી દીધી, ખૂબ ખૂબ આભાર. લાઈક કરવાથી નોટિફિકેશન થોડુંક આગળ જાય તો થોડાક માણસોનું વધારે જોડાણ થાય એટલે મજા આવે. બીજા ફોનથી મારું લાઈવ જોવો તો
લાઈટ
બીજા ફોનથી તમે લાઈવ જોયું હતું ચાલુ છે, બરોબર.
તોડાય તો જાય. બીજા ફોનમાં.
બીજા ફોનમાંથી તમારું લાઈવ જોવું જોવો તો.
બધા મિત્રોની લાઈકો આવે છે, thank you so much. Like આવે છે બધા, જે પણ મિત્રો લાઈક કરે છે એમને દિલથી ધન્યવાદ.
જય મા ચામુંડામાં લાઈક સાથે thank you Bhupatbhai, પધારો. લાઈક સાથે આવ્યા અને મજા આવી, મજા આવી અને મોજ થઈ ગઈ.
સંજયભાઈ કહે છે ઠંડી બહુ છે. હા સંજયભાઈ, ઠંડી છે તોય ઓછી છે, પણ જો કે છે ઠંડી અને હવે તો વધારે પડવાની છે એવું કે છે બધા.
તમે લાઈક દીધી બદલ આભાર તમારો અને રાધે રાધે રાધે.
આપણે પોતાનો ધંધો ચાલુ કરી દીધો છે એવું છે શંભુજી ઠાકોર? સરસ, સારું કર્યું. કયા કયા ચાલુ કર્યો છે? અને કોંગ્રેચ્યુલેશન શંભુજી ઠાકોર, તમે નવો ધંધો શરૂ કર્યો બદલ દિલથી તમને ખૂબ ખૂબ અભિનંદન.
કાળુભાઈ નું મુકેશભાઈ નું
ચેનલનું શું નામ છે? Kalu Varsha vlogs. Kalu Varsha vlogs.
ત્રણ ત્રણ ઓલા વાળું કાળુભાઈ નું છે, આપણું છે,
હવે એટલું બધું ખાજવી ખાજવી નહીં હે, અને ઉડકાર આવે છે એ તો
એ ખબર ના.
મુકેશભાઈ
ઉડકારા શું ના આવે?
નવો આવ્યો ને?
સંતોષ,
આમાં તો મને નથી સમજાતું કઈક.
નવો આવ્યો ને?
સંતોષ કોઈ જોઈ રહ્યા છે ખોટું ના મહેશભાઈ વોચિંગ, welcome મહેશભાઈ, કેમ છો, મજામાં ને?
આવો કોક દિવસ.
આમાં તો મને નથી સમજાતું કઈ લોચા લાપસી વાળું.
આવો કોક દિવસે ઘરે ફૂલ ફેમિલી. હા શંભુજી ઠાકોર, આવવાનું તો છે જ.
નવું આવ્યું ને પણ.
હા ચોક્કસ
સકડા ફરે છે સકડા, આજ હરખું નથી હાલતું નેટ.
આવવાનું તો છે જ.
હવે બંધ કરી દઈ તો કોઈ કીધું કરતા નહીં.
શું કયા આગળ ચાલુ કર્યો નવો બિઝનેસ કહેજો ને, ધંધો કઈ ચાલુ કર્યો?
સકડા ફરી જાય છે આજ.
કાળુભાઈ ફેસબુકમાં લાઈવ.
મુકેશભાઈ દાંત કાઢે છે.
દરબાર વાઘુભા, જય માતાજી વાઘુભા.
એટલે આપણે બે ત્રણ વખત કીધું ને કે ઠંડી ઓછી છે ઓછી છે, તો મિત્રો ઠંડી હોભરી કંઈક શું થાય, પવન આવે છે ઠંડો ઠંડો અને ઠંડી ઓછી છે એમ કઈ દિવારે લીધા વગર અમે બેઠા છીએ.
Good night, good night Bhupatbhai.
તાપની હરગાવા હરગાવા એવો દિવારે લેવા કોણ જાય એવું છે. એટલે આવું થાય, એટલે ઠંડી જો બધી ઓછી હોય તો બધી એનું નામ નહીં લેવાનું.
દરબાર વાઘુભા, કાળુભાઈ ફેસબુક પર છે.
ડીસા ડીસા ચાલુ કર્યું એમ ને? બરાબર બરાબર, સારું કર્યું હેરો, કારણ કે તમારે ઓળખાણ સહેજ વધારે છે.
આમાં કઈ લોચો સમજાતો જ નહીં.
ડીસા ઓળખાણ બહુ છે એટલે જોરદાર ચાલશે તમારે તો. અને તમારે તો કશું કહેવાની જરૂર જ નહીં, બધાની અંદર તમે માસ્ટર છો.
શું કરો છો દાદા? બસ હે જો ને લાઈન ની અંદર બેઠો છું ને મોજ કરું છું. દાદા કન્ફ્યુઝ થઈ ગયા અત્યારે.
જય દ્વારકાધીશ, રાધે.
શું કામ કરો છો?
મનીષભાઈ કહે છે તમારી ચેનલનું નામ આ જે અત્યારે ફેસબુકમાં છે જ એ જ નામ છે બધી જગા પર, Karu Varsha blogs,
પાપડ બનાવી ભાઈ. જય ગયું
નથી.
KAA Karu Varsha blogs.
ગામડાની મોજ હે. જય દ્વારકાધીશ, રાધે રાધે. શું જગદીશભાઈ, લાઈક સાથે તમે તમારું નામ આવડી ગયું?
Rathod Balwantsinh welcome.
આવડી ગયું, આવડી ગયું હો.
Balwantsinh કેમ છો, મજામાં ને?
આવો આવો ભાઈ ગામડાની મને. જય માતાજી, જય શક્તિમાં.
જતીન કુમાર હશે હોવે,
કેમ છો? બસ મજામાં.
સપોર્ટ કરજો.
મનસુખ કાળુભાઈ ફેસબુક પર છે એમને?
સપોર્ટ કરજો. ઓકે ઓકે શંભુજી જરૂર.
ઓકે. શું કામ કરો છો ને શું કામ કરો છો?
બળવંતસિંહ ચાલુ છે,
મેં સ્ક્રીન કાસ્ટ કર્યું છે, પણ તમે બેઠા બેઠા કંઈક અલગ જ શીખો.
ઘેર છો કે ફરી ઓન ડ્યુટી?
મને આમાં કઈ સમજાતું જ નથી, એટલે જ હું કહું એક મેલડીમાંનું ગીત ગાઈ નાખો.
જય માતાજી, જય માતાજી, welcome Balwantsinh.
લ્યો, એક ગાઈ નાખો.
Mahamaya Meldi દિલનો ધબકારો, તારો છે આશરો, તારો સહારો, ઉગતાની મેલડી માનો ભાઈ જયકારો.
Rathod Balwant તમારા જતીન કુમાર હશે લગભગ તેવું લાગે ને. ભાઈ વિક્રમભાઈ કે ભાઈ ખબર ના પડી, વિક્રમભાઈ શું કહે છે? ભાઈ બદલેગા.
કીધું નહીં હોય દારૂ કર્યું ને એમને.
માહી માહી Welcome, કેમ છો?
લેતો જાઓ.
મજામાં ને? ઓન, હા ઓન રહેજો, હા ઓન ડ્યુટી, બરાબર બરાબર.
આમ થાય ને.
આજે નોકરી છે એમ ને?
હો,
કાલે ઉતરશે,
એક ભજન ગાવ લ્યો. એ સાધુ તેરો સંગડો ન મેલો મેરે લાલ,
કાલે બર્મિશન લગન ભરી હતા દારે. કાલે ભાઈ તમે કોટ પહેરો? કોટ તો કોટ નહીં પહેર્યું ગયો તો પહેર્યા?
હે લાલ મેરે દિલ મેં સંતો લાગી રે વૈરાગી રામા, જાગી મેં તો જોયું રે.
ના, કોટ નહીં પહેર્યો. કોટમાં તો હું કેવો દેખાવ જોઉં છું, આખો કોટમાં દેખાય દેખાવ જ ના, કોટ એકલો જ દેખાય પડે, હું અંદર શું નહીં એ તો ખબર જ ના પડે.
એ સાધુ તેરો એ સંગડો ના છોડો
સ્વેટર, હા સ્વેટર પહેરી લઈએ.
આજે ઠંડી ઓછી
મેરે લાલ, હે લાલ મેરે દિલ મેં સંતો લાગી
આજે થોડી ઠંડી ઓછી હતી, જેને લાઈવ ચાલુ નતું કર્યું અહીં ઘડી બે હતા પેલા ઠંડી ઓછી હતી, હવે ઠંડી વધી એવું થયું, એટલે સ્વેટર પહેરવાનું રહી ગયું.
જોવા ગયો.
ધોવા ગયો છે સ્વેટર કોટ, બરાબર.
સંતો લાગી રે વે.
કાનજીભાઈ thank you. અને
સકડા જમારે છે ને બહુ.
સરસ હો દાદા. હા, હવે એમાં એવું છે, દાદા મને કે છે અમારો આ દીકરો છે, પોતા છે, પોતા અમારા,
નેટવર્ક ચોરતો હોય એવું લાગશે ને? કોટે ધોવો તો પડે જ ને, વધારે મેલો થાય તો ધોઈ કાઢવો પડે, માટી વાળો થાય તો ધોવો પડે, આવું બધું ચાલે.
એવું છે. એટલે ઈ અમને કે એક તમને મન ગમતું ગીત ગાઈ નાખો. મને આજ ગમતું હતું ભજન ગાવ ને, મને ગમે, હું બહુ ગાઉં. ફરી ગાઉં. એ સાધુ તેરો એ સંગડો ના છોડો મેરે લાલ, એ લાલ મેરે દિલ મેં સંતો લાગી રે વૈરાગી રામા, જાગી મેં તો જોયું રે. આવો મહેશભાઈ, જય વીરવસરા દાદા મારા વાલા, કેમ છો? જય માતાજી, જય માતાજી.
ઘેર આવો એમ કોમ હોય તો આવી જાવ, બોલો શું કામ છે જતીનભાઈ?
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
કે ભરતસિંહ?
ઓહો, રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
કાલ ભાઈ બીજા ફોન થી મારું લાઈવ જોવો તો મજા આવશે. હા જોવું જોવું, હા ઠંડીના હિસાબે કઉ છું.
મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
હા મનીષભાઈ સાચી વાત. હા એટલે મને પેલું કોટ કહ્યું ને તો લગ્નમાં જયારે મારું થયું ત્યારે જ મેં એક વખત કોટ પહેરેલો, ત્યારનો હજુ કોટ પહેર્યો નહીં.
જય માતાજી.
પણ આજે અમાર બાજુ છે ને આ કેવું મનીષભાઈ, બાર ગામે બોલી બદલાય એવી વાત છે.
જગદીશભાઈ સાથે તને લાઈક સાથે પ્રવીણભાઈ પધારી રહ્યા હે. આવો પ્રવીણભાઈ.
અમાર બાજુ એને કોટ કહીએ ને તો બધા બાજુ કોટ વાળો હોય ગાડી પોપો મારે, એને સ્વેટર કે કાં તો ફરી એને જેકેટ કે અને ગંજી ફરાક કે, આવું કે છે બધું.
નો આપણને એક દિવસ માટે ભજન રાખ. ભજનમાં મને એક જ આવડે. બહુ સરસ ભજન.
એટલે આવું બધું છે.
Thank you, thank you.
એવું બધું છે. એટલે મને કોર્ટ કરેલા એટલે મને એવું લાગ્યું કે કોર્ટની વાત કરી.
જય માતાજી જગદીશભાઈ, નીતાબેન.
પધારો, welcome welcome. કેમ છો, મજામાં ને?
રાજેશભાઈ કે છે ખંભાત આવો પતંગો લેવા કે.
ખંભાતની પતંગ જોરદાર. હા, એ વાત તો સાચી.
શંભુજી કે છે
આપણે કરવું
5G ને શંભુજી ઠાકોર, 5G લેવું જ છે, પણ મારું બેટું શું થાય છે કહું, નેટવર્ક ના જાય ઘડી રાડા છે.
ફોન નહીં.
5G લઉં તોય. કેસ પરમાર
અમને તમે કમેન્ટ વાંચો.
એ
હિટ
મારે આગું પડે છે.
ખૂબ સરસ ગાયું મારા કલેજા. એવું છે મહેશભાઈ, મજા આવી ગઈ. તમારી સાથે તો પંખો છે, એ તો છે જ નહીં, મારો સાથ આપે ગરમી.
વાહ, આજે તો મોજે દરિયા કરી નાખી તમે તો મુકેશભાઈ. અમારા જગદીશભાઈ ને આનું હેન્ડલ કોની પાસેથી આપણે જગદીશભાઈ.
અરે જગદીશભાઈ સાહેબ આવો આવો, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી.
વાહ ભાઈ વાહ, શું છે ભાઈ, મોજે દરિયા થઈ ગયું.
અને રાજેશભાઈ ભજન નો ભજન એ ભજન, હા ભજન ભોજન છે એમને.
અમારા મુકેશભાઈ આવી રહ્યા, જોઈ રહ્યા છે
અને સાહેબ ત્યાં કેવી ઠંડી છે અત્યારે?
લાઈવમાં હાજર બધા મિત્રોને જય માતાજી કેજો. વાહ વાહ મુકેશભાઈ, હા
જગદીશભાઈ કે છે જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી. તમે તો મારા જોડે છો.
લખેલું છે. રામ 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 રામ.
બરોબર છે.
ઇંગ્લિશમાં કમેન્ટ આવે, મને આવડતું નથી.
એ બધું બહુ
હા મુકેશભાઈ, બહુ બધું ટેકનિકલ બહુ બધું ફાવે યાર. એ ભાઈ જય માતાજી, જય માતાજી. મારા નજીક જવું પડશે, બરોબર છે મુકેશભાઈ કે હા મુકેશભાઈ એવું થાય છે.
ઠંડી તો વાત ના કરો ભાઈ, એવું છે.
અમારે શું પાછી ભાષા બદલાઈ થોડી, એટલે પાછી અમુક તમારી બાજુની ભાષા મને ખબર ના પડે અને કદાચ હું જે કહું કદાચ એ બાજુ કંઈક બીજું કહેતા હોય, એવું થયેલું.
જય વીરભદ્ર દાદા, જય હિન્દ. જગદીશભાઈ સાહેબ ને -21 ડિગ્રી છે.
અનલિમિટેડ ડેટા આવે છે એવું કે છે
ઓહો, જય માતાજી હરિભાઈ.
અનલિમિટેડ ડેટા આવે છે એમ.
5G ની અંદર અનલિમિટેડ ડેટા આવે છે એમ ને? બસ તારે એનો જુગાડ કરી નાખીએ.
ગુડ નાઇટ એમ કે છે મયુર.
હેડો,
મયુર કે છે ગુડ નાઇટ. તો નીંદર આવે છે, ઝાંઝા પૂંજા થઈ ગયા છે પાછળથી. અને જય વીરભદ્ર દાદા પ્રવીણભાઈ અમદાવાદ વાળાને કે છે હરિભાઈ, અને મારી કોમેન્ટ ગઈ મોટા ભાઈ.
યુટ્યુબમાં બહુ કમાવ છું કાનજીભાઈ કે છે, એવું હોય?
સાધુ તેરો સંઘડો ના છોડું મેરે લાલ. તમારો અવાજ સરસ રાવળ, સુરેશ રાવળ જેવો. આમાં ક્યાંથી આવે કોમેન્ટ? મારી કોમેન્ટ ગઈ મોટા ભાઈ આવી ગઈ. અને જય માતાજી મામા મમ્મી, જય માતાજી પ્રગટભાઈ, જય માતાજી હરિભાઈ.
ફોટો પડ્યો છું, લાજ રાખજો પીર હારી ગયો છું.
લાજી
ધીરે રે જો મરણું જોવાળા મતલબી છે.
મેં કન્ફ્યુઝ થઈ ગયો, હું પણ કન્ફ્યુઝ થઈ ગયો. તમારે મેં જોયા તો તમને મેં મારા જોયા ને તો હું કન્ફ્યુઝ થઈ ગયો જગદીશભાઈ. એવું બધું ચાલ્યા કરે છે, બોલો.
સવારે કપાસ વીણવા જવાનું છે એવું છે.
આ કઈથી કઈ ભેગું થઈ ગયું એમ કન્ફ્યુઝ થઈ ગયા.
લાઈક આપું.
એ આપણા મુકેશભાઈ છે ભાઈ.
અરે જીતુભાઈ, પૂછવાની વાત યાર, કેમ મને 1 લાખ
રાજકોટ કેદી આવવાનું છે તમારે સાહેબ?
રાજકોટ કેદી આવવાનું છે તમારે સાહેબ?
રૂપિયા દેવાના હોય એમ કે લાઈક આપો આપો આપો.
મનીષભાઈ સાહેબ, અમે રાજકોટ બાજુ આવીશું તો જરૂર જણાવીશું.
જીજે બનાસકાંઠા સોમસિંહ રાઠોડ, ઓકે, આવો મારા વાલા.
આવી રીતે લાઈવમાં જ જણાવી દઈશું અને મેસેજ કોમેન્ટ દ્વારા તમને જણાવી દઈશું.
ખરેખર તો તમારે હે ને ના લખવું, મને તમારું નામ યાદ જ રહે એમ નથી, એટલે તમારે હે ને દર વખતે નામ તમારું લખવું.
તમે તો આઈફોન લાવી દો ભાઈ. ઓહો હો, શંભુજી ઠાકોર, તમે ચેનલ જાહેર પર ના ચડાવજો ભાઈ.
જય બુટ ભવાની માં જીતુભાઈ કે છે, હરિભાઈ કે છે, જીતુભાઈ ને હા હરિભાઈ જય બુટ ભવાની માં
ગીત આવ્યું છે ને એમાં એમના જોડે મોબાઈલ કાલે જોયા.
હવે કાલે શંભુજી ઠાકોર એક સોંગ આવ્યું છે, એ સોંગ ની અંદર તમારા જેવો સેમ ટુ સેમ એક ભાઈ હતો.
જીતુભાઈ કે છે.
મને હું તો એકવાર જોઈને વિચાર જ કરજો, મેં શું વાત છે, શંભુજી તો મૂકું ગીત બનાવ્યું યાર. પછી બરાબર ડાયરેક્ટ જોયું તો ખબર પડી કે મેં છે જ ભૂલ છે.
અને જય માતાજી હરિભાઈ. મહેશભાઈ કે છે અને નંદલાલ ને માતા યશોદાજી સાંભળે.
જય માતાજી જૈન પી
હા સાંભળે જ ને.
જય માતાજી.
જૈન પી, જય માતાજી, જય માતાજી, કેમ છો મજામાં ને?
પહેલા પાપડ આપો.
હા,
બહુ કરી બહુ કરી, કઈ વાંધો નહીં.
જગદીશભાઈ કહે છે હા હા, જગદીશભાઈ એવું છે.
તમારે ઠંડી ના હોય તો આવો મારી જોડે ભાઈ. ના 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 ના, ઠંડી બહુ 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 ઠંડી, બહુ ઠંડી. જય માતાજી સીતારામ જગદીશભાઈ. જગદીશભાઈ તમને જય માતાજી સીતારામ. મુકેશભાઈ કહે છે નંદ લાલા ને માતા યશોદાજી સાંભળે, નંદ લાલા ને માતા યશોદાજી સાંભળે, હે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, ગોકુળ સાંભળે ગોકુળ સાંભળે.
તમે રાજકોટથી કેટલા કિલોમીટર દૂર? રાજકોટ લગભગ અમારા અહીંથી 350 થી 400 કિલોમીટર જેવું થાય મનીષભાઈ, 400 કિલોમીટર જેવું થાય રાજકોટ. એટલે જાજા દૂર કહેવાય આપણે. છતાં એટલા દૂરથી અમને આવો પ્રેમ ભાવ મળે છે એ જાણીને ઘણો આનંદ થાય છે.
જય માતાજી જીતુભાઈ લાઈવ કર્યું છે હો.
સોંગ મારું નથી, મારા ભાઈનું છે. એવું છે શંભુજી ઠાકોર?
એ મુકેશભાઈ લાઈવ કર્યું છે હો.
તો બની શકે યાર, સેમ ટુ સેમ મને લાગ્યું તો ખરું યાર.
જય ચામુંડમાં મુકેશભાઈ.
હા,
મહેશભાઈ સવો ઓળખાણ તો પડે જ ને મારા વાલા,
જય બિરદેવલા દાદા.
જય પીર દાદા મુકેશભાઈ પધારો, welcome.
પેલા આપણે વાત થઈ ગઈ છે એમ હોય કઈ.
કેમ છો મજામાં ને?
અને જગદીશભાઈ કે છે જય માતાજી મુકેશભાઈ ને, અને જીતુભાઈ કે અમે તમને ઘરે બેઠા બેઠા
તમારા જેવા લાગ્યા તો બતાય મને જો.
હા, સારું છે, સારું છે.
લાઈક પોગાડી તમારે સમજવું પડે.
હા મુકેશભાઈ, આ કોમેન્ટ તમારી ફેસબુકમાં હોય. હા, કેમ છે, સારું છે ને એમ?
નહીં, કાલે બતાયા નતા
હે
ઈ ગધેડી
પણ
હા,
નો અલગ વાત,
તમારા જેવા લાગે
કાલે જોયા તો મેં
સાચી વાત છે,
છે.
શંભુજી ઠાકોર સેમ ટુ સેમ જ લાગે મને, ફરી ધારીને જોયા તો ખબર પડી.
ઈ તમારી વાત સાચી. ઘરે પહોંચાડી ગયો. જય માતાજી સીતારામ મુકેશભાઈ પરમાર. અને હરિભાઈ કે છે ને જય શ્રી રામ, આવો આવો, જય શ્રી રામ, જય શ્રી રામ.
મેં કીધું મને લઈ ના જાય ને એકલા એકલા મુકું લઈને નાખ્યા હોય. એક ગીત ગાઓ. હા, ગઈ નાખીએ મુકેશભાઈ, કયું ગીત ગાવું છે કેજો.
લાલજીભાઈ જય શ્રી રામ. ને મુકેશભાઈ એ ભડકું કરીને, હા ભડકું કરેલું હે.
ચામુંડા માતાનો કે પછી
ડાભી હરિભાઈ, કયું ગામ ભાઈ?
બધાને ભેગા કર્યા ને.
રાજકોટ થી.
દિવાલ ઉપર ફોટો, કપડા મેચિંગ.
જય માતાજી સીતારામ હરિભાઈ.
એક બે ત્રણ.
વાહ, ખૂબ સરસ જિગ્નેશ કવિરાજ જેવું ગાયું.
કયું ગીત ભાઈ એમને?
<laughs> ના ભાઈ ના.
કર.
એ લાલજીભાઈ ચૌહાણ રિક્વેસ્ટ
બે ત્રણ. જય ચામુંડમાં મુકેશભાઈ,
જય
કહું છું,
તમને પણ જય
ચામુંડમાં.
એટલે મારામાં એક કિનેની માસ્ટરની લિંક નાખજો ને, ભૂલાય નહીં એમ.
ચામુંડમાં.
કેમ ભાઈ, ચાલુ છે? મુકેશભાઈ ચાલુ છે? હા, મુકેશભાઈ ચાલુ છે. કેમ છે પાર્ટી, મજામાં ને? હા, મજામાં મજામાં હો. હા, મુકેશભાઈ નું ચાલુ છે ભાઈ. આજે ફરવા નીકળ્યા એમ ને તમે? સિંહ લટાર મારવા નીકળ્યા એમ.
હા હા, ચામુંડામાનું ગીત, હા જરૂર ગઈ નાખીએ.
જય માતાજી જગદીશભાઈ મકવાણાને 14 બી like done, thank you.
નથી વાત કરી નાખીએ એવું કશું નહીં.
Like
આજે ઠંડી નથી ને મુકેશભાઈ? આજે ઠંડી થોડી ઓછી છે અને ચાંદનું એમ કહ્યું કે ઠંડી ઓછી છે, ફરી ઠંડો ઠંડો પવન આવ્યો એટલે પછી હવે ઠંડી નહીં એવું નહીં કેવું છે કે ફરી કેમ કે ઠંડી નહીં તો પછી જોરદાર ઠંડી લાગશે.
મકવાણાને 14 બી like done, thank you. Like મકવાણાને 14 B like done, thank you. Like
મારે કપડા મેચિંગ કરવા છે ઓ, મારે
મકવાણાને 14 B like done, thank you. Like
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ
કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે.
મકવાણાને 14 B like done, thank you.
મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
Like મકવાણાને 14 B like done, thank you. Like.
મારી મેરા બાબુ. મુકેશ રાઠોડ કોલી.
વાલાયા તો વાલાપણું સેવાન, એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા કાન રાસ લડી.
મારી આંખે ઉજાગરા દીને રાત રમી આયા કાનડા તલડી.
અને અમારા બોલો કે મારી લાઈનમાં આવજો બધા.
અમારું કામ અલગ હોય છે ખાસ
ઓકે
કે ને અમારા હા ભાઈ, નાનકડી ચેનલ છે તેમાં તો તમને ઓળખું છું ભાઈ.
એટલે તમે વાત તો તમારે તો થાય જ, એ તો મને ખબર. રાત દિવસ એક કરવા પડે છે. સાચી વાત છે સંપૂર્ણ ઠાકોર. હા મોજ, હા કાલુ વર્ષા બ્લોગની મોજ હો.
Thank you.
નાનકડી Channel કહેવાય મારા વાલા.
કિરણભાઈ thank you.
ઠંડી નથી એમ કે શું?
ઠંડી ઓછી છે મુકેશભાઈ, પણ ચારનું મેં એમ કહ્યું કે ઠંડી ઓછી તો ઠંડો બરફ જેવો પવન આવેલો, એટલે ફરી વખત કહેતા વિચાર કરવો પડે છે કે ઠંડી ઓછી છે. સાંભળી જાય છે શું તો ફરી ફટાક દઈને આવે છે.
3500 સબસ્ક્રાઈબ છે મારા વાલા, ખાલી 49 વિડીયોમાં, ને 4 વખત તો લાઈવ થયેલા છે મારા વાલા.
મુકેશભાઈ કહે છે અજય વિસા હીરા છે.
શોર્ટ 2 વીડિયો છે. અને ભાઈ તમારા વીડિયો પણ સારા હાલે છે મારા વાલા.
મુકેશભાઈ ને જય ચામુંડમાં. અમારા મુકેશભાઈ કોટડા વાળા કે છે. દિગ્વિજયસિંહ ઠાકોર આવો. દિગ્વિજયસિંહ કેમ છો, મજામાં ને?
જય માતાજી.
અને મારા મુકેશભાઈ કે છે જય શ્રી રામ, તો જય શ્રી રામ મારા વાલા, જય શ્રી રામ.
જય માતાજી, જય માતાજી. દિગ્વિજયસિંહ કેમ છો, મજામાં ને? હું ચાલે છે ઉદયપુરમાં કેજો.
મુકેશભાઈ લાઈવ ચાલુ કર્યું તું, કેમ બંધ કરી દીધું?
અત્યારે તો ગોધરા હશે તમે. મારે તો કાળુભાઈ વહેલા 4 વાગે ઉજાગરા એવું છે. મનીષભાઈ કહે છે કે મારે 4 વાગે ઉજાગરા એમ અને દોડવા જવું છે. ઓકે ઓકે, સવારમાં જોગિંગ માટે 4 વાગ્યાનું, બરાબર બરાબર. આ શિયાળામાં તો મને હારું. હા, કોઈ કોમેન્ટ જાય છે?
હા ભાઈ વાલા બધું ચેક કરી નાખ્યું. હા બધું ચેક કરી નાખ્યું.
શિયાળામાં જેટલું દોડવાનું હોય સવારમાં કસરત કરે એટલું સારું, શરીર સારું રહે.
તમે લાઈવ બીજા ફોનમાં.
જય મા ભવાની. આવો હીરાભાઈ, જય મા ભવાની, કેમ છો, મજામાં ને?
જય મા ભવાની.
હા હું મુકેશભાઈ કર્યું તમે? હાલો લાઈવ ડન કરી દીધું છે મુકેશભાઈ.
નવાજ ખાન બેલિંગ મોજમાં ભાઈ. હા મોજ મોજ, તમે કેમ છો, મજામાં છો? નવાજ ખાન welcome.
ને મુકેશભાઈ કે મિક્સમાં છે ને અમારે કિરણભાઈ કે કિસી રામે કિસી મોડભાઈ મારું લાય હાલે, કાળુભાઈ નું લાય હાલે. આ બધું નવી સિસ્ટમ શું છે મુકેશભાઈ? જીતુભાઈ કે નથી મજા આવતી ને અમારા બાબુભાઈ કે કિરણભાઈ 14 મે લાઈક. અને અમારા આપ સૌ મિત્રોના આશીર્વાદથી માણસ છે ભાઈ, એવું છે મારા વાલા. કિરણભાઈ કે એકલા એકલા માવો ખાઈ જાય.
આજે વિરામ
ના ના માવો નથી. જીતુભાઈ કે મુખવાસ ગળશે.
જય માતાજી સીતારામ હીરાભાઈ, મુકેશભાઈ કે છે.
જય માતાજી સીતારામ હીરાભાઈ, અમારા મુકેશભાઈ કે છે. ઘર આવો કોઈ દિવસ વિક્રમભાઈ પરમાર.
કિસી રાહ મેં કિસી મોડ પર કहीं ચલના દેના તું છોડ કર મેરે હમ સફર, મેરે હમ સફર.
હા, જરૂર વિક્રમભાઈ. ઢોઢવા એમ ને?
એમાં મને મળવું પડે.
મારે હેર સ્ટાઇલની દુકાન છે સાહેબ.
એ વાત સાચી.
અરે જોરદાર યાર. મુકેશભાઈ કે છે સુઈ જાવ હવે. હા મુકેશભાઈ, હવે થોડી વારમાં સુઈ જઈએ. જય માતાજી સીતારામ મુકેશભાઈ, અમારા હીરાભાઈ કે છે. Thank you, thank you Manojbhai, તમે આવકાર આપ્યો એ બહુ મોટો છે અમારા માટે.
અમારા ભીમા કાકા કે જય માતાજી બધા મિત્રો સાથે ફરી ભાઈ જય માતાજી ભીમા કાકા પધાર પધાર અમારા લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમારા ભીમા કાકા કે જય માતાજી સીતારામ મુકેશભાઈ.
જરૂર આવીશું, તમારી મુલાકાત જરૂર કરીશું રાજકોટમાં.
અને અમારા કિરણભાઈ કે જય માતાજી જય દ્વારકાધીશ ભીમા કાકા ને જીતુભાઈ કે વાહ મેરે હમ સફર. જય માતાજી સીતારામ ભીમા કાકા. મુકેશભાઈ તમે આમાં કીબોર્ડમાં લખો એ દેખાય છે, આમાં તમે કોમેન્ટ કરો એ આખું બોર્ડ હોતે ને દેખાય છે. ને 14 સબસ્ક્રાઇબ આપણી છે હો ભાઈ.
કેમ શું લગ્ન શકશું
તો ભાઈ 14 સબસ્ક્રાઇબ કર્યું છે આપણે છે અમારા બાબુ કાકા ને ભીમા કાકા જય માતાજી જીતુભાઈ ને જીતુભાઈ કે ભીમા કાકા ને જય માતાજી ને ભીમા કાકા જય માતાજી જય દ્વારકાધીશ જય રામાપીર બાબુભાઈ.
એનો લગ્ન હો, જોરદાર મજા આવી જાય. વિક્રમભાઈ કે છે ઓકે. હા વિક્રમભાઈ, મજામાં? શું ચાલે, તબિયત પાણી કેવા છે? આ બાજુ આવવાનું ભૂલી ગયા રુસ્તમ બોલા તો. હા વિક્રમભાઈ છે ને, એમનું નામ કાળુભાઈ જ છે બસ. કાળુભાઈ ના, આજે નહીં થયો હીરાભાઈ.
કિરણભાઈ આ તો એને અંદર લખેલું છે એની પર આંગળી મારો એટલે
અમે શું ચાલુ કરવા જ બેઠો અને જગદીશભાઈ નું નોટિફિકેશન આવ્યું એટલે ફરી બે બાજુ વાયા પાલનપુર કરી નાખ્યું.
કોમેન્ટ થઈ જાય.
દૂરથી સલામ ગીત. હા મુકેશ રાઠોડ ઓકે, ગઈ નાખીએ.
સ્કીન કાસ્ટ કરી છે એવું છે.
દૂરથી સલામ વાળું ગઈ નાખીએ. સાથ મારો તું છોડી ગઈ, મન અધ વચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ.
તું છોડી ગઈ મન વચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ. ઓ નોટી તને તારી આવી
બાબુભાઈ કે ભીમા કાકા જય માતા જય દ્વારકાધીશ જોરથી હો માલા વાલા.
નીકળી
નીકળી, તું તો બહુ દગાડી, નોટી કરી તને છોડી ગઈ તું, રૂપિયા
ભીમા કાકા કે જય માતા જય માતા જય માતા જય માતા બધા મિત્રોને.
રૂપિયા વાળા ન મોઈ ગઈ, તને દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ.
વાળા મોઈ ગઈ, તને દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ.
અર્જુન પરમાર જય માતાજી. અર્જુનભાઈ કેમ છો, મજામાં ને?
જય માતાજી.
ભીમા કાકા જય માતા જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ.